Hey guys, welcome back to my channel Mansi Shah. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. અહીંયા ગોલું સૂઈ રહી છે, પણ મારો થોડોક અવાજ વધારે થયો એટલે એનામાં હલચલ હલચલ થઈ રહી છે. મેં ડિસાઈડ કર્યું છે આજથી હું બ્લોગ બનાવું, ગમે તે ગમે તે હોય હું તમને મારી અપડેટ આપતી રહું એવી રીતે. અને થોડુંક મારો રૂમ તમને મેસી લાગતો હશે, કારણ કે અમે સૂઈ ગયા હતા. હું હાલ ઉઠી ચાર વાગ્યા, મારા આંખ લાગી ગઈ હતી. તો કપડાં સુકાવાના બાકી છે મારે. વોશિંગ મશીનમાં વોશ થઈ ગયા છે, બસ ખાલી બાલ્કનીમાં જઈને ખાલી તાળ ઉપર લટકાવવાના, સુકાવવાના છે, સોરી. તો હા, અને મેં એમ વિચાર્યું કે આજથી બ્લોગ બનાવીએ એમ, ગમે તે હોય હું તમને અપડેટ આપતી રહીશ. હમ એન્ડ ચાર વાગી ગયા છે. એના પપ્પાને આજથી ક્રિસમસ છે, આજથી સોરી આજે ક્રિસમસ છે. બોલવામાં લોચા પડી ગયા નહીં અમુક વાર. આજે ક્રિસમસ છે તો એમની રજા છે, કાલે બી રજા છે, એટલે રવિવાર સુધી રજા છે. એમને બી કંટાળો આવે છે ઘરમાં રહી રહીને, કારણ કે જે નોકરી કરે ને એને ઘરમાં ગમે જ નહીં, આખું રૂટીન સેટ થઈ ગયું હોય ને એટલે. તો મેં કીધું છે ચલો કંઈક જઈશું, બીજું તો શું, ચલો કામ કરીએ. શું કરો તમે? વટાણા ફોલો? આ સારું છે પપ્પાને. ઓકે, હું પેલા પગ આડું કરી દઉં તો એવી ઉઠે નહીં. જાગી ગઈ? મેં વોશિંગ મશીનનું છે ને અહીંયા બાથરૂમમાં જ કનેક્ટ કરાવી દીધું છે, કારણ કે બાલ્કનીમાં એટલી જગ્યા નથી કે એ કરી શકીએ. એ વોશિંગ મશીન બાથરૂમમાં કનેક્ટ કરી દીધું એટલે કામ કરવું હોય તો આમ ખસેડીને લાવવાનું, કામ પતી જાય ખસેડીને મૂકી દેવાનું.
આમ તો ગોલું ઊંઘતી હોય ને એટલે એટલું શાંત, એટલે બહુ આમ એ રીતે નથી કહેતી, પણ શાંત માહોલ હોય ઘરમાં. અને જાગે એટલે અહીંથી એક બૂમ આવે, અહીંથી એક બૂમ આવે, અને ગોલું ગોલું બૂમ ના હોય, માનસી આ જો તો માનસી, એટલે માનસી માનસી બૂમો પડતી હોય, કારણ કે આ આ લોકોને ગાંઠતી નહીં. મારી એક બૂમથી નહીં, એક આંખથી એ બી જાય. મોટા મોટા કપડાં પહેલાં લઈ લઉં, પછી નાના નાના કપડાં લઈને જાઉં. હું આવી રીતે લઈને જાઉં ઝાટકી ઝાટકી. તો ચલો ચલે કપડાં સુકવવા. પપ્પા કે શું કરી રહી છે? બધું રસોડામાં એવું ને એવું પડી રહ્યું છે. વાસણ થોડાક ઘસણ બાકી છે. જો તમે જોઈ રહ્યા છો સુરજ દાદા. એક મિનિટ, હું કેમેરા સેટ કરી દઉં. અહીંથી દેખાશે તમને. નાની જ છે બાલ્કની, એટલી મોટી નહીં અમારી, એટલે થોડું એડજસ્ટ થવું પડે. ક્યાં કરીએ? તો હવે ભૂખ લાગી રહી છે બરોબરની. ચા અને નાસ્તો કરીએ. હાલો ચા નાસ્તો કરવા. જો મારા પપ્પા હસે, માનસી શું કરી રહી છે? થોડું થોડું એવું લાગતું હશે તમને ખરાબ છે. આમાં પપ્પાએ અત્યારે બધું ચા બાન બધું બનાવ્યું ને એટલે ખરાબ કર્યું. એમની જ છે બધી કરામત, નહીં તો આપણે મસ્ત સેટઅપ કરીને જ જઈએ. હાલો ચાય પીને, ચાય ચાય ચાય. વ્લોગ બનાવી રહી છું, વ્લોગ. પપ્પા કે આઈસીનો ફોન છે. કેટલા ભોળા છે મારા પપ્પા. ये रखे इधर. ये है हमारा नाश्ता. मैं लेके आती हूँ टेस्ट.
એક ચલી ગઈ. મારા પપ્પા બધું કરી લે, એટલે અમને ટેન્શન નહીં, થોડું ઘરમાં હેલ્પ મળી જાય અને એમને બી થોડું રહે. એટલે સવારની બી ચાય કરી નાખે. અમે ઉઠીએ અમે ઉઠીએ એટલે ચા રેડી હોય અને બપોરે બી ચા બનાવી દઈએ અને વટાણા તુવેર ફોલવાના તો ફોલી કાઢે, એટલે તમારે એટલી હેલ્પ રહે. ક્યાં બોલતી પબ્લિક મયુરલાલ? ગાંડી થઈ ગઈ માનસી? હે, ગાંડી થઈ ગઈ? શું બોલવું છે? કશું બોલવું છે? આવું બોલો, આમ જો સામે બોલો ને બોલો.
કશું બોલવું નહીં મારા બાપા. હું
આમ બોલો, વિડીયોને લાઈક કરજો બોલો.
જો બીજી એ જો મળશે
અલા બોલો ને,
નકરી યલો આવે છે,
અલા બહાર ના નાખશો, નાખી.
અંદર નાખીએ.
ચેનલને સબસ્ક્રાઈબ કરો બોલો, એવું બોલો ને.
चैनल को सब्सक्राइब करना है।
ચલો નાસ્તો કરી લઈએ. હું ટીવી જોતા જોતા નાસ્તો કરતી હોઉં છું, તો મળીએ પછી. તો મારો ચા નાસ્તો એક મિનિટ પતી ગયો છે. તો વ્લોગ બનાવીશું અમે હવે રોજ કંઈક ને કંઈક તમને મોકલીશું, કંઈક ને કંઈક અમારા ફેમિલીમાં શું થાય છે, શું નહીં થયું એની તમને બી જાણ થશે. પહેલાં તો મેં જ વિચાર્યું હતું બનાવ, પછી એમ થયું કે હારું એકને એક શું મૂક મૂક કરવાનું આમ ને તેમ, એમ કશું હતું નહીં. પછી એમ થયું કે ના માનસી, કે તે જર્ની હવે સ્ટાર્ટ કરી છે તો હવે એને પૂરો તો કરવો પડશે ને. એકલો શોર્ટ્સ નાખીને થોડી હવે કામ ચલાવવાનું હોય. તું વ્લોગ નાખીશ, તારી આખું લાઈફસ્ટાઈલ તારી કેવી છે બધા જોશે તો ખબર પડશે ને કે કેવી રીતે છે એમ. મારી બેન કહે છે કે તારો અવાજ છે ને થોડો વધારે રાખ, પણ અત્યારે મારો અવાજ એટલે ઓછો છે કારણ કે પેલી સૂઈ રહી છે અને જો એ માતા જાગશે એટલે ઉથલ પુથલ કરી નાખશે. થોડું અહીંયા થોડું ઘણું મારે ચોખ્ખું છે ને એ ચોખ્ખું નહીં રહે એવું. હું સૂઈ ગઈ હતી ને એની પહેલાંના આટલું બધું એણે પથ્થર પથ્થર કરી માજો સુવાઈ એવી.
એટલે બનાવીશું. હેલો, તો હું કેવી રીતે બતાવું છું? તો વાગ્યા છે સવા છ. દિયાબત્તી ચાલુ રહી, ચાલુ ચાલુ દીવાબત્તી થઈ રહી છે ઘરમાં. પપ્પા દીવાબત્તી કરે છે, બધા બેઠા છે. અમારી જો જેણકી અમારી
હાય
કેમેરો ત્યારે આમ આમ કરે છે, કેમેરો ને ત્યારે આમ આમ નહીં કરતી, એટલે મેં બે વખત આમ કરવું પડ્યું. હા, તમે કરો. હાય.
હાય ગાઈસ.
ગોલુ ટીવી જોઈ રહી છે. હવે જમવાનું ચાલુ કરીએ. અત્યારમાં બેન જોડે વાત કરી રહી હતી એમપીમાં. હવે એના ટૂંક સમયમાં હવે આવતા નેક્સ્ટ એટલે નેક્સ્ટ યરમાં નવેમ્બર એન્ડિંગ સુધી એને લગ્ન લેવાની સંભાવના <laughs> થઈ રહી છે. તો બસ અમે બધા ચર્ચા કરતા હતા શું કરવાનું શું નહીં એમ કરીને, એટલે ખાસી વાતો કરી અમે તો, પચીસથી ત્રીસ મિનિટ તો વાતો કરી અમે, એ વાતો કરતા હતા. અને હવે મેં કીધું ચલો હવે રસોઈ સંભાળીએ, સાડા છ થવામાં આવ્યા. તો ચલો તમને આજે બતાવો આજે અમે શું બનાવી રહ્યા છીએ. શું બનાવી રહ્યા છે હજી?
વટાણા બટાકાનું શાક,
અને
ભાખરી,
બાપાના પેલા
મારા બાપાનું રાગ સુરાગ ચાલી રહ્યું છે. આજ હું ફ્રન્ટ કેમેરાથી, અત્યારે ફ્રન્ટ કેમેરાથી હું વ્લોગિંગ કરી રહી છું. ગોલુ, હેલો ગાઈસ, आ जाओ खाना खाने. नहीं, खाना नहीं, नाश्ता करने.
નાસ્તા કરે.
गोलू क्या खा रही है?
ગોપાલ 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 કી પાપડી.
गोलू क्या खा रही है? गोपाल की पापड़ी. <laughs> જો બતાવો. આહા આહા. તો બસ અમારે આ રોજનું છે. પપ્પા આ ટાઈમે દિયાબત્તીને બધું કરવા મળે છે.
આ ચાલીને ઢોરે છે વચ્ચે તા કાનની લઈને કરી આ ભાગ ભાગ આવી જાય.
હા, પી લેશે. અરે પી લેશે પપ્પા. મમ્મી, કેવું લાગી રહ્યું છે તને
સરસ લાગી રહ્યું છે,
પહેલાં કરતા?
ફરક લાગે છે.
હમ વિચારમાં મમ્મીના વાળ થઈ જશે સારું. હા, મારા વિશે કઈ તારીફ વખાણ? બા હસી લીધું.
હા, આજે
અહ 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 અહ.
બેટા પચા
ગોલુ, મમ્મા કેવી?
મસ્ત, ફાઇન ફાઇન.
મમ્મા અચ્છી? મમ્મા અચ્છી. અને ક્યાં ગઈ હતી તું અત્યારે? સુઈ ગઈ હતી?
કાર્ટૂન
કાર્ટૂન જોઉં છું.
કાર્ટૂન જોવે છે?
કઈ કાર્ટૂન?
કયું કાર્ટૂન જોવે છે? નાસ્ત્યા. ચલો ફટાફટ જમવાનું રેડી કરીએ. ઓકે મમ્મા, તમે શાક કરી લો, હું લોટ બાંધું. ઓકે
ઓકે.
શાક થઈ રહ્યું છે, બતાવી રહ્યો તમને. હિન્દીમાં કહીએ તો
મામા બોલાવે છે.
શું કહીએ એને? આલુ મટર કી સબ્જી. અને આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો વટાણા બટાકાનું શાક. હવે બસ આ ધીમા તાપે થાય છે. કુકર એક બાજુ મૂકી દો,
થોડું
અહીં ગેસ ચાલુ કરી નાખો.
હું આપી દઉં, લાય.
થઈ ગયું છે. અહીંયા બેઠક થઈ રહી છે, ચર્ચાઓ. एंड थोड़ी खाने की चीज़ आई है. <laughs> ये कप केक और बहुत कुछ है. આમાં છે ને શું થયું ખબર છે?
પચાસ રૂપિયા કિલો.
મારે અને એમની ફાઇટ થઈ ગઈ હતી ને, એટલે છે ને મારા માટે લઈને આવ્યા છે. હું જોઉં છું શું છે ને.
આ હોળી સુધી મળે તું એ.
જોઈએ. ક્રીમ રોલ છે ને? ક્રીમ રોલ છે ને? લા ખોલો
હા, બોલો ને.
ખોલો ને. ચોકલેટ છે. ઓહો હો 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 હો, ઓહો હો હો હો. હું તો ચોકલેટ ખાઈશ, ચોકલેટ વાલા. હું ડાયટ પર છું,
એટલે શું કરવાનું હતું? તેલ મારવાનું.
બાફી નાખ.
હું ડાયટ પર છું અને આ બધું લઈ લઈને મારું મન લલચાવે છે અને ખાધા વગર રહેવાતું નહીં આપણે.
રાતે તેલ ઉકાળે, પછી પછી કઈ મસાલો
હવે લાયા છે તો ખાવું તો પડે ને, ખોટા પૈસા વેસ્ટ ના જાય.
સારું લાગે.
થઈ ગયા, ચલો. અને હવે ખાધા પછી હું ચાલવાઈશ. આમ તો પહેલાં નીચે જતી હતી, પણ અમારે જે પાછળનો પટ્ટો છે ને એ થોડો સુનસાન છે. એટલે સુનસાન મીન્સ કે કોઈ નહીં હોતું, આજુબાજુ ઝાડવા છે ને પાછળ, હા, પાછળની સામે મ્યુનિસિપાલિટીનું પ્લોટ પ્લોટ છે. એન્ડ બહુ એટલું બધું પબ્લિક નહીં હોતી, એટલે મેં કીધું ક્યાં જવું, એમ કરતાં હું ઘરે જ ચાલું છું. હોલ દેખાય ને એ હોલમાં જ હું આ ચાલતી હોઉં છું સવાર સાંજ એમ કરીને. તો હવે ખાઈશ, પછી ચાલીશ, પછી સૂઈ જઈશ. તો મળીએ આવતા વ્લોગમાં. એન્ડ મારો વ્લોગ કેવો લાગે છે મને તમે પ્લીઝ કમેન્ટ કરો. એન્ડ બસ આવા મસ્ત મજાના વ્લોગ લઈશ તમારા માટે. Okay, good night, Radhe.